નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ઓલ ઇન્ડિયા વોઇસ. અમદાવાદમાં આજથી ડબલ ડેકર એએમટીએસનો પ્રારંભ થયો છે. મેયર પ્રતિભા જૈને વાસણા ચાંદખેડા રૂટ પર ઈ બસનો પ્રારંભ કરાવ્યો છે. જમાલપુર એએમટીએસ ડેપોથી ડબલ ડેકર બસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વાસણાથી સારથી બંગલોઝ વચ્ચે પ્રથમ ડબલ ડેકર દોડતી જોવા મળી. અમદાવાદમાં રોડ પર ફરી જોવા મળી ડબલ ડેકર બસ. દોડતી ડબલ ડેકર બસ હવે ફરી એકવાર શરૂ કરવામાં આવતા લોકોમાં ખુશહાલીનો માહોલ જોવા મળ્યો છે. Ahmedabad municipal transport service A M T S દ્વારા આશરે તેત્રીસ વર્ષ બાદ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી છે અને પહેલી double decker A C electric bus આજે શનિવારથી વાસણા ચાંદખેડા રૂટ ઉપર દોડતી કરવામાં આવી છે. મીડિયાના પત્રકાર બસમાં બેસી આ ઇલેક્ટ્રિક એસી બસની મુસાફરીનો અનુભવ કર્યો હતો અને મુસાફરો પાસેથી આ ડબલ ડેકર બસના અનુભવ વિશે વાતચીત કરી હતી. અમદાવાદમાં તેત્રીસ વર્ષ પછી ફરીથી રસ્તા પર ડબલ ડેકર બસ દોડતી જોવા મળી રહી છે. જમાલપુર એએમટીએસ ડેપોથી ડબલ ડેકર ઈ બસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ડબલ ડેકર ઈ બસ માટે ખાસ અંડર બ્રિજ, ઓવર બ્રિજ ન આવે તેવા રૂટની પસંદગી કરવામાં આવી છે. વધુ પેસેન્જરવાળા સાત રૂટ પર આ બસ દોડતી જોવા મળશે. વધુ માહિતી માટે આપ અમારી ન્યૂઝને આપ Facebook, Instagram, YouTube, Telegram, Daily Hunt News, M X Player, Google, અમારી વેબસાઇટ સાથે અન્ય ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોઈ શકો છો. આપ અમને તમારી આસપાસ બનતી ઘટના, હાદસો, તકલીફના નિવારણ માટે અમને વોટ્સએપ ઉપર વિડીયો મોકલો અને એ વિડીયોને ન્યૂઝમાં ચલાવીશું. અમારી ન્યૂઝને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરશો.